તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ દ્વારા યોજાયેલ સમૂહ લગ્નમાં કિન્નર સમાજ દ્વારા દરેક નવ દંપતીને બેડાનું કન્યાદાન આપ્યું હતું. તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે યોજાયેલ સમૂહ લગ્નમાં કિન્નર સમાજ દ્વારા નવદંપતીને બેડાનું કન્યાદાન આપીને અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ સમયે ઉમેદવાર નીમુબેન બાંભણિયા તથા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને 64 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
પ્રસાદ લેવાનું બાકી હોય તે પ્રસાદ લેવા માટે પહોંચી જાય.